ધ્યાનમાં રાખવા જેવી કેટલીક મહત્વપૂર્ણ બાબતો. એક, નારિયેળ ખાવા અને નારિયેળ પાણી પીવાથી મગજ તેજ થાય છે. બે, ચોખા રાંધ્યા પછી તેને ફરીથી ગરમ કરીને ખાવાથી શરીરમાં રોગો થાય છે. ત્રણ, લસણના રસમાં ચપટી મીઠું ભેળવી પીવાથી પેટના દુખાવામાં આરામ મળે છે. ચાર, સૂકી ઉધરસને કારણે ગળામાં શુષ્કતા હોય તો રોટલીમાં સાચું દેશી ઘી નાખીને ખાઓ. પાંચ, રોજ કેળા ખાવાથી ઝડપથી વજન વધે છે. છ, જો તમને માથાનો દુખાવો થતો હોય તો તમારે હળવા હાથે હુંફાળા તેલની માલિશ કરવી જોઈએ. આનાથી માથાનો દુખાવોમાં ફાયદો થશે અને તમારે ધીમું સંગીત પણ સાંભળવું જોઈએ, તેનાથી માથાના દુખાવામાં આરામ મળશે. સાત, પક્ષીઓને ખવડાવવાથી ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થાય છે અને ઘરમાં હંમેશા આશીર્વાદ રહે છે. આઠ, જો ગરમીને કારણે ફોલ્લીઓ દેખાય તો તેના પર બરફના ટુકડા ઘસો. નવ, કાચું દૂધ પીવો, તેનાથી હાડકાં મજબૂત થાય છે. દસ, જ્યારે તમે ભૂખ્યા હોવ ત્યારે જ ખોરાક લો, તમારી ભૂખ કરતાં થોડું ઓછું ખાઓ અને તેને સારી રીતે ચાવો. અગિયાર, દૂધ, છાશ, સૂપ, ઘરે બનાવેલા જ્યુસ વગેરે જેટલું પ્રવાહી પીવો. બાર, વ્યક્તિએ ક્યારેય પેશાબ કે મળ રોકવો જોઈએ નહીં, તેને પકડી રાખવાથી કિડની અને આંતરડા પર વધારાનું દબાણ પડે છે. આ આદત અનેક ગંભીર બીમારીઓને જન્મ આપી શકે છે. તેર, વ્યક્તિએ જમ્યા પછી તરત જ પાણી પીવું જોઈએ નહીં, જ્યારે બેસીને પાણી પીવું જોઈએ. ચૌદ, દરરોજ સવાર સાંજ થોડું વોક કરવું જોઈએ, તેનાથી શરીરમાંથી ઘણી બીમારીઓ દૂર થાય છે. પંદર, છાંયડામાં સૂકવેલા કારેલાનું એક ચમચી પાવડર દરરોજ ખાવાથી ડાયાબિટીસમાં રાહત મળે છે. સોળ, દરરોજ છાશ અથવા કાચી લસ્સી પીવાથી હાર્ટબર્નમાં રાહત મળે છે. સત્તર, સવારે બ્રશ કરતી વખતે કોલગેટ પર થોડો ખાવાનો સોડા લગાવો, આમ કરવાથી ગંદા કે પીળા દાંત પણ સાફ થઈ જશે. અઢાર, જો તમારે કિડનીની પથરીથી બચવું હોય તો તમારે તરબૂચ ખાવું જ જોઈએ. ઓગણીસ, બ્રેડને ક્યારેય રેફ્રિજરેટરમાં ન રાખવી જોઈએ, તેનાથી બ્રેડ ઝડપથી સુકાઈ જાય છે. વીસ, જ્યારે પણ તમે જમીન પરથી ઉઠો ત્યારે કોઈપણ ટેકા વગર કરો, તેનાથી તમારા ઘૂંટણ અને પગ મજબૂત રહેશે. એકવીસ, પાણી પીધા પછી ક્યારેય ન નમવું. બાવીસ, શિયાળામાં દરરોજ નાભીમાં સરસવનું તેલ લગાવવાથી હાથપગની તિરાડો મટે છે અને ત્વચા પણ સૂકી નથી પડતી.
ત્રેવીસ. એક ગ્લાસ પાણીમાં એક ચમચી એપલ સીડર વિનેગર અને એક ચમચી મધ ભેળવીને પીવાથી લીવરની નબળાઈ દૂર થાય છે અને લીવરને શક્તિ મળે છે. ચોવીસ. જો તમને ભૂખ ઓછી લાગે તો ટામેટાને રોક સોલ્ટ મિક્સ કરીને ખાઓ, આ તમને ભૂખ લાગશે. પચીસ. કારેલા, મૂળા અને મેથી જેવા સખત શાકભાજી ખાવાથી લોહી શુદ્ધ થાય છે. છવ્વીસ. જે મહિલાઓનું વજન વધુ પડતું હોય તેમણે દરરોજ તજનું સેવન કરવું જોઈએ. સત્યાવીસ. જો શરીરમાં લોહીની ઉણપ હોય તો દરરોજ ગાજર અને બીટરૂટનું વધુ સેવન કરો. અઠ્યાવીસ. કાચું દૂધ પીવાથી હાડકાં મજબૂત થાય છે. ઓગણત્રીસ. થોડા દિવસો સુધી ઉકાળેલા ચોખાના પાણીથી મોં ધોવાથી કાળા રંગને સાફ કરવામાં મદદ મળશે અને કરચલીઓ અને કાળા ડાઘ પણ દૂર થશે. ત્રીસ. જો તમે ઈચ્છો છો કે તમારું પેટ હંમેશા સ્વસ્થ રહે, તો તમારા રોજિંદા આહારમાં આદુનું સેવન કરો. એકત્રીસ. જો તમે હિંકને રોકી શકતા નથી, તો તમારા હાથમાં સૂકી કોથમીર લો, તેને ક્રશ કરો અને તેને સૂંઘો. બત્રીસ. ચોખાનું સેવન હંમેશા પ્રમાણસર કરો, આ અસ્થમા જેવી સમસ્યાઓથી બચાવશે. તેત્રીસ. જે લોકો વધારે વિચારે છે અને ખૂબ ટેન્શન લે છે તેમના ચહેરા પર કરચલીઓ દેખાવા લાગે છે. ચોત્રીસ. કોબીના પાન સલાડમાં ચાવવાથી પેશાબમાં મદદ મળે છે. પાંત્રીસ. મીઠા લીમડો બ્લડ શુગર લેવલ ઘટાડવામાં મદદ કરે છે અને મીઠા લીમડાનું સેવન વજન ઘટાડવામાં પણ મદદ કરે છે. છત્રીસ. ઉનાળામાં કેરીના પન્ના પીવાથી માત્ર પેટની ગરમીથી છુટકારો મેળવવામાં મદદ મળે છે, પરંતુ પાચનતંત્રને સ્વસ્થ રાખવામાં પણ મદદ મળે છે. સાડત્રીસ. આપણે હંમેશા આપણા નખને કાપેલા રાખવા જોઈએ, નહીં તો નખમાં ભેગી થતી ગંદકી આપણા પેટને નુકસાન પહોંચાડે છે. આડત્રીસ. સૂર્યાસ્ત પછી દહીં ખાવું ન જોઈએ. તેનો યોગ્ય સમય સવાર કે બપોરનો છે. ઓગણચાલીસ. આપણે કોલ્ડ ડ્રિંક્સ ન પીવું જોઈએ, તેમાં હાનિકારક તત્વો હોય છે જે શરીરને નુકસાન પહોંચાડે છે. તે સારું છે કે તમે ઘરે જ લીંબુનું શરબત અથવા ઠંડાઈ બનાવીને પીવો. ચાલીસ. પાણી ક્યારે ઉપરથી ન પીવું જોઈએ. પાણી હંમેશા મોઢે પીવું જોઈએ અને થોડું થોડું કરીને પીવું જોઈએ. ઊભા રહીને પાણી પીવાથી ઘૂંટણ અને કિડનીને નુકસાન થાય છે.
એકતાલીસ, દહીં કે છાશ હંમેશા ભોજન સાથે લેવી જોઈએ. બેતાલીસ, નબળા દાંત કે પેઢાની સમસ્યા હોય તો એક ચમચી તલનું તેલ અથવા નાળિયેરનું તેલ મોંમાં ભરીને પાંચથી દસ મિનિટ સુધી મોંમાં ફેરવોને પછી તેલને મોંમાંથી કાઢીને હૂંફાળા કોગળા કરો. પાણી તેલ માત્ર દાંત જ નહીં પરંતુ શરીરના અનેક રોગો પણ મટાડે છે. તેતાલીસ, તમારા મનમાં હંમેશા સકારાત્મક વિચારો રાખો અને નકારાત્મક વિચારો ક્યારે ન કરો. ચુમ્માલીસ, રાત્રે સૂતી વખતે ક્યારે ખરાબ વસ્તુઓ યાદ ન રાખવી જોઈએ. આ સરળતાથી ઊંઘવામાં મદદ કરે છે. પિસ્તાલીસ, મધમાં જેઠીમધ ભેળવીને ચૂસવાથી ગળાના ઇન્ફેક્શન અને ઉધરસમાંથી છુટકારો મળે છે. છેતાલીસ, નવશેકું આદુનો રસ અને સાંધા પર હળવા હાથે માલિશ કરવાથી સાંધાના દુખાવામાં આરામ મળે છે. સુડતાલીસ, જે લોકોના વાળ ખૂબ ઓછા હોય અથવા હળવા હોય તેમણે રાત્રે સૂતા પહેલા ડુંગળીનું પાણી માથામાં નાખવું જોઈએ. અડતાલીસ, જો તમને તમારા શરીર અથવા પગમાં દુખાવો થાય છે તો તમારે હૂંફાળા પાણીથી સ્નાન કરવું જોઈએ. આ તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. ઓગણપચાસ, જો વોશરૂમમાં ખૂબ જ દુર્ગંધ આવતી હોય તો શેતુરના લાકડા સળગાવી દો, તેનાથી દુર્ગંધ દૂર થઈ જશે. પચાસ, ઘઉંના લોટના ડબ્બામાં તમાલપત્ર ઉમેરવાથી લોટ ભેજ રહિત રહે છે અને તેમાં કોઈ જાળા નથી. એકાવન, વ્યક્તિએ હંમેશા ભોજન કર્યાના બે કલાક પછી સૂવું જોઈએ. આ આપણે ખાધો હોય તે તમામ ખોરાકને પચાવવામાં મદદ કરે છે અને સારી ઊંઘ લેવામાં પણ મદદ કરે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.